રત્ન કીટ વિતરણ ધંધામાં ચાલી રહેલી મંદી ના કારણે રત્ન કલાકારો હાલ બેરોજગાર થઈ ગયા હોવાથી ભાવનગર ડાયમંડ એસોસિએશન દ્વારા રત્ન કલાકારોના પરિવારને આશરે ત્રણસો જેટલી રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું ભરત કાકડિયા ટ્રસ્ટી જેમ એન નેશનલ લીફ ફાઉન્ડેશન મારા સાથી ટ્રસ્ટી ભાઈ સુભાઈ શાહ જેમ એન જોરેડી નેશનલ લીફ ફાઉન્ડેશન આજે આ કીટ વિતરણ છે કેટલી કિટ વિતરણ છે ને કોને કોને દેવાની છે અહીંયા અંદાજે પચીસો કિટનું વિતરણ છે અને આ કિટનું વિતરણ જેમ એન નેશનલ લીફ ફાઉન્ડેશન મુંબઈ દ્વારા કરવામાં આવી રહ્યું છે કેટલી કિટ છે પચીસો પચીસો અને કોને દેવામાં આવવાનું છે જે વૈશ્વિક મંદી ચાલી રહી છે એમાં હીરા ઉદ્યોગને પહેલી વખત જ્યારે મદદની જરૂર પડી છે એમાં ખાસ કરીને કારીગર વર્ગને કામ અત્યારે મંદીના સમયે ઓછું થતું હોય એમાં એવા સંજોગોમાં એમની જે કોઈ નાની મોટી જરૂરિયાત છે એ અન્યથા પૂરી કરી શકે અને એમને આ કપરો સમય છે એમાં એમને રાહત મળે એવા હેતુસર અહીંયા અનાજ લેખિતનું વિતરણ કરી